જય માતાજી. આજે હું બનાવીશ સાબુદાણાના વડા. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. સિંગોડાનો લોટ લીધો છે, રાજગરાનો ઝીણો લોટ, મીઠું, તળવા માટે તેલ, ખાંડ, ધાણા જીરું પાવડર, 2થી 3 કલાક માટે પલાળેલા સાબુદાણા, દહીં, લીલા ધાણા, બાફેલા બટેકા, આદું ખમણી લીધું છે, છીણીને લીધું છે, લીલા મરચાં મરચાં કટરમાં કરેલા અને સિંગદાણાનો ભૂકો. તો હવે આપણે સાબુદાણાના વડા બનાવીશું. તો તેના માટે આપણે પહેલાં બટેકા લઈશું. બટેકાને આવી રીતે મેશ કરી લઈએ. હવે તેમાં સાબુદાણા એડ કરીશું. સાબુદાણા અને બટેકાને મિક્સ કરી લઈએ. સાબુદાણા અને બટેકા બે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરીશું. સિંગદાણાનો ભૂકો, લીલા મરચાં, લીલા મરચાં તમે તીખાસ પ્રમાણે લઈ શકો, લીલા ધાણા, આદુ, આદુને આપણે ખમણીને લીધું છે, ધાણા જીરું પાવડર, ખાંડ 2 ચમચી જેટલી લીધી છે. અને હવે આપણે તેમાં સિંગોડાનો લોટ એડ કરીશું. સિંગોડાનો અને રાજગરાનો લોટ ના હોય તો તમે ફરાળી લોટ પણ લઈ શકો અને રાજગરાનો લોટ. હવે બધી વસ્તુમાં આપણે મીઠું એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. હવે બધી વસ્તુને મિક્સ કરી લઈએ. આપણે પોચા હાથે તેને મિક્સ કરવાનું છે અને તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે દહીં એડ કરીશું. જો તમારી પાસે દહીં ના હોય તો તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. છાશ નથી એડ કરવાની, છાશથી આપણું ખીરું એકદમ ઢીલું થઈ જશે અને આપણે વડા બનાવવાના છે એટલે તેને એકદમ ઢીલું નથી કરવાનું. તો હવે આપણે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેલ આપણે ગરમ કરી અને વડા તળી લઈએ. વડા બનાવવા માટે મેં પાણીવાળા હાથ કરી લીધા છે. હવે આમ કરી અને વડાને સીધા તેલમાં મૂકીશું. પાણીવાળો હાથ રાખવાનો એટલે હાથમાં ચોટે નહીં.
તો આવી જ રીતે આપણે બધા વડા બનાવી લઈશું. અને જો વડા તમારા છૂટા પડે તો તમારે તેમાં થોડો લોટ વધારે એડ કરવાનો અને ઢીલું થઈ ગયું હોય તો પછી તેને ભજીયાની જેમ મૂકી દેવાના. બાકી એકદમ ઢીલો ના થઈ જાય અને એકદમ કઠણ નહીં, એવી રીતે રાખી અને આવી રીતે આપણે બધા જ વડાને ધીમા ગેસે તળવા માટે મૂક્યા છે. આપણે બધા જ વડા મુકાઈ જાય પછી તેની ગેસની ફ્લેમ સહેજ હાઈ કરીશું અને આપણે તેને હમણાં પલટાવીશું નહીં. સરસ એક બાજુ ચડી જાય પછી જ તેને પલટાવીશું, નહીં તો છૂટા થઈ જાય. એટલે હવે તેને આમ કરીશું એટલે બંને બાજુથી સરસ થોડા ઉપરથી ક્રિસ્પી થઈ જાય, પછી પલટાવીશું. હવે આપણે તેને પલટાવી લઈશું. આવી રીતે પલટાવતા જઈશું અને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના થવા દઈશું, તો વડા ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો હવે આપણા વડા સરસ તળાઈ ગયા છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થયા છે અને ફૂલી ફૂલીને દડા થઈ ગયા છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અવનવી રેસીપી શીખવા માંગતા હોય તે પણ કોમેન્ટ કરજો અને અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.